બ્લોગમાં બધા જોશે.
કોઈ વાંધો નહીં, આજ આપણી લાઈફસ્ટાઈલ છે, આપણે કોઈથી અંતાળવા માંગતા નથી.
બરોબર છે, બરોબર છે.
બરોબર ને?
આપણા ગામડાના આદમી જ નહીં કામ કરતા, બૈરા સિટીના આદમી બધા.
માટે
બસ બસ, હું કોઈ ડિસ્કશન બધી બંધ, બધું ના લખવાનું.
ઠીક છે મિત્રો, તો
અરે ગાઈસ, ये तो प्रैंक था, बहुत अच्छा बना.
બાકી બનાય એકદમ લાજવાબ મજા બનાવવા હતી વાત હતી.
હા, એક માવતર તમે રાખો ને એક માવતર આ રાખે.
સ્વાગત છે તમારા બધાનું અમારે એક નવા બ્લોગમાં. સવાર થઈ ગઈ, 7:15 વાગી ગયા ને આજે છે શનિવાર, તો નાય ધોઈને ત્રણ ત્રણ જણા અમે ફ્રેશ થઈ ગયા છે. જોઈ લો બાબુ અમારો. એ બાબુ, જય સોમનાથ.
ભાઈ ભાઈ,
જય સોમનાથ ભાઈ ભાઈ. અને જય સોમનાથ મોટા ભાઈ.
જય સોમનાથ.
મોટા ભાઈ લઈ ગયા છે ચા દૂધ બધા માટે કાઢે છે, ત્યાં સુધી આપણે જય સોમનાથ. સ્કૂલ જવાનો ટાઈમ બી થઈ ગયો છે અને આપણે કહેવાય ને રેડી થઈ ગયા છે ઓફિસ જવા માટે. હનુમાન ચાલીસા વાગી રહી છે ફર્સ્ટ ક્લાસ. ચાલો હનુમાન ચાલીસાની શરૂઆત સાથે તમારા બધાનું ફરીથી સ્વાગત છે અમારા એક નવા બ્લોગ. પાપડી આજ ખાઈ છે આપણે, પાપડી એક તારા ડેક મારા, બરોબર ને?
પ્રતિક રોટી ખાઈ લે છે.
કા રોટલી એકલી ખાતો નહીં થાય?
બધું લેવા આવું હતા ને ચો જાય.
ચમ
હા,
આજ આ કંઈક વધારે ડાયો થાય નહીં હે ને?
હોવે, બહુ હોશિયાર.
આ રહ્યો. ચાલો ગાડી લેટ હો રહી હે.
આપણે ત્યાં ગાડીમાં જવું, રોડ ટપીને જવું.
ચાલો તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લે ને મળ્યા. કંતન શરમ આવો હે, ઘર કોડે હું તો હે ઉધા. સો મિત્રો, અત્યારમાં આવ્યા તો મમતા હોસ્પિટલ ખબર પૂછવા માટે. માસીના છોકરાને દાખલ કર્યો છે, ડેન્ગ્યુ થઈ ગયેલો છે, તો ખબર બબર પૂછી લીધી ને હવે જઈએ ઓફિસ. ચલો ને
Hours later.
વાગી ગયા છે 6 અને અહીંયા અમારે જુઓ ચોમાસાનો ડોડો આવી ગયો તો પ્રતિક તો ખાઈ રહ્યો છે ને. આજે ખબર છે કે અમે કેટલા દાડા કહેતા હતા કે આવો આવો આવો, તો બા ને બાપા ફાઇનલી આવી ગયા છે અહીંયા.
અમારો ફિનિશ કરી નાખ્યો, પણ પ્રતિક જો હવે બે દોડવાથી મળ્યો છે, જોઈ લો આ ટક થઈ ગયો છે.
ટાઈમ ઉપર આવી ગયો.
હા વાત સાચી,
એક તો હું વિડીયો ઉતારું ખાવા માંડ્યો હતો.
વાત જો તો આવું થાય, વિડીયો ઉતારવામાં બહુ ના રહેવાય, એટલે ખાવાનું કરાય.
ચડી પહેરી ને આ પડી રાખી, પછી બીજી ચડી.
હવ એ તો હવે સવાર માટે.
બસ બસ, હું કોઈ ડિસ્કશન બધી બંધ, બધું ના લખવાનું.
ઠીક છે મિત્રો, તો
આપણા ઘરમાં બની રહ્યા છે આજે સોયાબીન, બરાબર ને? પપ્પા એ બેસી ગયા છે આજ તો ફૂલ સોયાબીન ને બનાવવાની તૈયારી ચાલી રહી છે, બરાબર ને?
હા,
હવે ભારે ભારી વાત કરો.
ભારે ભારે વાત.
હમ.
ભારે ભારે વાત કેવી રીતે થાય? રાત બે વાર આવી જાય, ભારે ભારે વાતો કહેવાય કે આપણે
બ્લોગમાં બધા જોશે.
કોઈ વાંધો નહીં. આજ આપણી લાઈફ સ્ટાઈલ છે, આપણે કોઈથી અંટાળા માંગતા નથી,
બરોબર છે, બરોબર છે.
બરોબર ને?
આપણા ગામડાના આદમી જ નહીં કામ કરતા. બૈરા સિટીના આદમી બધા 50 લાખ લાખ રૂપિયા પગાર હોય ને તો કપડાં સુકવવાના, રોટલી બનાવી દેવાની, કચરો વારવા હોય તો કચરો આપી દેવાનો, કપડાં વારી દેવાના.
હા, વાત સાચી છે. બીજું
તમારે એ બધું કરી દેવું પડે એમ કે.
તો આમાં એવું થયું કે જો મિત્રો આપણે સિટીમાં લઈને આવ્યા ને એમાં અમારો વાંધો પડી ગયો, નકર અમારે કંઈ કરવું થતું નતું. ગામડામાં અમારે રહ્યું ને આવું કંઈ નતું. અહીંયા આવીને વાટ લે, શું કર્યું કયો આમાં તમે કયો એમ કરી કે આ કરવું પડે કામ.
જો તો આવી રીતે સોયાબીનને કટ કરી દે.
હું તો ઊંધા શાકે હતા, આ પેલા મોટા મોટા હોય ને એટલે આમ ડેટકા જેવા શાકે. તો આપણે હવે આના આજે છે ને કંઈક વ્યવસ્થિત રીતે કટ કરીને કરીએ છીએ, બરાબર?
બરોબર.
ફર્સ્ટ ક્લાસ છે ને કટકા થઈ ગયા છે બધાના, કરી નાખે છે.
સોયા વડીના, સોયા વડીના.
હા, સોયા વડી મિત્રો. તો થોડું કહેવાય ને આપણે મરચું નાખી દઈએ પહેલા, હળદર 1 ચમચ, બરાબર?
જીરું,
આ જીરું હે, ચલો
ધાણા જીરું.
ધાણા જીરું,
જીરું. અને ઉપર થોડો ગરમ મસાલો આપણે પછી વધારે નાખશું, અત્યારે થોડુંક જ નાખી દઈએ ઉપર, બરાબર?
ગરમ મસાલો. હા ચલો, ગરમ મસાલો, મીઠું.
અને મીઠું ભભરાઈ દીધું, જોઈ લો, સ્વાદ અનુસાર નાખવાનું, બહુ વધારે નહીં. કરી નાખશું. હા હલો,
તો આને આપણે ચમચીથી હલાવીને મસ્ત કરી દઈશું.
પેલી ગ્રેવી કરો બેની.
તો જો મિક્સ કરી દીધું છે મેગી વડીને.
ચાલે.
જોઈ લો આવે તેમ ફોટો.
તો મિત્રો એમાં નાખવા માટે આપણે ટમેટાની ગ્રેવી બનાવી દઈશું.
હા ચલો,
હાલો રાખો.
તો ગ્રેવી આમ રાખું.
તો આ છે ડુંગળી છે અને તેલને ગરમ થઈ જવા દેવાનું છે અને પછી નાખવાની છે ડુંગળી.
ચાલો,
એમાં આપણે થોડું નાખીશું હિંગ, પછી નાખીશું એક મોટી ચમચી રઈ, પછી નાખશું આપણે જીરા એક ચમચી.
હિંગ, અરે જીરા,
રઈ ફૂટી જાય પછી આપણે એની અંદર ડુંગળી એડ કરીશું.
હમણાં સટ સટ થશે.
તો એની અંદર આપણે ડુંગળીને ફૂલ લાલ થઈ જાય ત્યાં સુધી આવી રીતે હલાવતું જ રહેવાનું છે. ઢાંકીને ચડવા દઈશું, પછી આપણે જોઈએ.
હા, થઈ જાય તો ખાવા દેવાનું.
આ બફાઈ ગઈ છે તો
કાલ નહીં થતી.
બફાઈ.
આપણે
આ વખતે આપણે ધમાલ મચાવવાની અને આપણે કશું કરવાનું, બરાબર?
મમ્મીના રસોઈ વિશે ઘણું ખબર હ.
પણ ખબર હોય તો આપણે લગ્ન ના થયા પણ કોકની જાનમાં તો જ્યાં હોય નહીં.
એ સાચી વાત હો.
તો જો આ ટમાટરની ગ્રેવી નાખી દીધી, બરાબર?
હા, તો અહીંયા આપણે નાખી દઈશું લસણ અને મરચું નાખીશું, જીરું, પછી પાછો ગરમ મસાલો, છેલ્લે હળદર અને આ બધા મસાલાને મિક્સ આપણે એની ઉપર સોયાબીન નાખી દઈશું.
મિક્સ કરી દઈશું. હા, ચલ નાખી દીધા છે. અહીંયા અમારા કેવાય ને બહુ સ્પીડ ફાસ્ટમાં છે. આ તો બોલતા
અમારે હવે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું એકદમ.
સોયા વળીને.
તો હવે બધાને વાટકામાં મૂકી
તો ફાઇનલી મિત્રો આપણું સોયાબીનનું શાક થઈ ગયું છે રેડી. અને જુઓ મસ્ત મસાલેદાર આપી રહ્યા છે અમારો હોમ મિનિસ્ટર અને બાબુ અમારો ખાઈ રહ્યો છે મરચું, કારણ કે એને ભાવતું નથી.
નથી.
તો ચલો અમે તો એક્સાઇટેડ છીએ આજનું ટેસ્ટી કરવા માટે. હા તું ખા ને એકવાર, તને એમ થઈ જાય કે બાકી છે હો.
સોયાવડીનો
એકવાર ટેસ્ટ તો કર.
આનંદ કે ચાખી લો.
ચમ અલ્યા તો મોટું બગાડે.
अरे गाइस ये तो प्रैंक था, बहुत अच्छा बना।
બાકી બનાય એકદમ લાજવાબ, મજા આ ગયા.
હા,
ચલો ગાઈસ મિલતે હે જમ્યા પછી.
તો ખાઈ પીને નવરા થઈ ગયા છે, સોયાવડીનું ખાવાનું તો મજા જ આવી ગયા. તો જેમ કે અમે ખાતા ખાતા કીધું હતું કે દાદા દાદી આવી ગયા છે, તો હવે અમે જઈ રહ્યા છીએ અમને મળવા અને તમને મળાશું. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ પિયુષના ઘરે. તો ચલો આપણે જઈએ અને પછી મળ્યા. કે તો લઈ લીધી છે સાયકલ.
और
9:45 बजे सब चा पी रहे।
અને ચાલુ હોય રામાયણ.
રામાયણ ના
હવે જશું ઘરે કે નહીં જવાનું હજુ?
જાઓ જાઓ
ચલો તાણા મિત્રો અમે જશું ઘરે. 10 વાગી ગયા છે, ઘણો ટાઈમ થઈ ગયો બેઠા. હા અરે બાપા અમને બધાને હારે જ જવાનું આપણે.
બાપા ના હારે હું તો આ ફૂલ કરીને આવશે.
હવે આ તો હાલ્યું જ જાય. આ તો જો રાવણ જો જવાનું. હાલો એ તારી નહીં આયા, એ તો ખાલી તને બનાવવા હાથે વાત હતી.
એક માવતર તમે રાખો ને એક માવતર આ રાખે.
હાજો ઠેલા કોના અહીંયા પડ્યા જોઈ લે,
અલ્યા,
ઠેલા કોના અહીંયા પડ્યા
ભલે પડ્યા.
બરાબર.
પણ આ છોકરા ચાલવા દ્યો ને.
બા મારું.
લે લે
તોફાન નહીં, તોફાન.
બાપા ટેવો.
આપણે
હાલો હાલો
ના
એ તું તાર બાપાને લઈ જાઓ, હું અહીં હોઈ રહું.
હા હાલો. ના ભાઈ આ
ના, તમે હાલો. ના, એક લઈ જવાનું.
ના બાન બાપા ને બેન લઈ જવાના.
બે બે
એ આપણે હે ને, હા ભાઈ, એ પિયુષ તને આપણે હે ને તારી મમ્મી ક્યાં ગઈ હવારે ઘરે રહી અને અમે હવારે આયા હતા રહી.
ના હો.
એ અમાર બેન લઈ જવાના, હા કહી દઉં.
તાર બાપુ તો ઘરે રહેવાના.
તું બે જા. બોલે બોલે એટલે
અમે રોજ ફોન કરતા હતા, એક દી કરે એમાં.
હા,
હા, એક દી મત ક્યાં આવી ગયા.
એ તો એવું ના.
એક દી
ઓછા ને તો ના આયા.
બે જા, આમ બે જા હેઠળ.
તે ના અંદર હતો તન તું ફોન દે.
સાચું હોય.
પણ સૌથી પહેલા કોના ઘરે આયા?
હા ભાઈ, હા ભાઈ, સાચું હોય. પિયુષ નું કહેવાનું સાચું. તમે રોજ કરતા હતા તોય ના આયા ને અમે એને એક દાડો કર્યો તો આયા.
પણ સૌથી પહેલા કોના ઘરે આયા? જીને સાચો ફોન કરે તેને ઘરે આયા પેલા.
હાચો ફોન અમાર કર્યો તો હો.
તોય અમાર ઘરે પેલા આયા.
ઠેલા કુના એ પડ્યા?
કેવું કરવાનું ખબર છે? સુઈ જવાનું એમના ઘરે, ખા રહેવાનું તમારે.
ખાવા પીવાનું તમારું.
સુઈ જવાનું અહીંયા રાખવાનું, ભલે ખાટલા ખાલે.
ખાવાનું હુવાનું આયું. એટલે હુવો તમે.
અમારે અહીંયા જ લઈ જવા કાલ અહીંયા જ.
ખુવાય અહીંયા જ મહેમાન કહેવાય, બાકી રે અહીંયા મહેમાન ના કહેવાય.
હા
હું તમે
એમ તો બધાની ચા પીવા નહીં જતા.
હા,
સારું, હાલો, બધાને ખાટલા લઈ નાખ, હાલો.
અને કાલ તો જો આવા જ નહીં દેવા,
બધાને ખાટલામાં ગયા, હાલો, બધા ખાટલામાં સુવાનું હોય.
ખાવા નહીં આ દેવા કાલ તો જો.
કાલ તો અહીંયા જ રહેવાનું ને અમાર.
હવે આવા જ નહીં દેવા.
અમે કોઈ માં અમારે જશે ને તો તાર બાપાની ને આમુડો આવી જઈએ.
એવું નહીં કરવાનું.
એવું ના કરે.
હાલો હાલો, ફટાફટ હાલો હાલો, બધો તો હાલતા હાલતા બીડી પીજો. હવે એક સેકન્ડ આય ના બે. હાલો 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 હાલો
હાલો બાબા.
હાલો.
હાલો હાલો.
એ મારા બેટા.
હજુ ઓલાને સોડા સોડા કરે બચારા, એમના છોકરાને કશું કહેતા નહીં.
આલે હા ભાઈ.
જાઓ. હાલો લે પા, હાલો હાલો, નહીં લેવા લે બા.
તો ચલો મિત્રો, હવે કહેવાય ને સાંજ પડી ગઈ છે ને વાગી ગયા છે 10, 10:15 ને આવી ગયા છે ઘરે. હવે અમે જવાના હતા, સવારે ગયા હતા ખબર કાઢવા, અહીંયા હજુ રાખવાના હતા. અમે જઈએ છીએ મારા પપ્પાને બંને દવાખાને ખબર કાઢવા. અને આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં.
ના
જો આજ તો નીચે પથારી કરી હતી બે જણાની. ઠીક છે મિત્રો, તો આ વીડિયો અહીં લેક વીડિયો એન્ડ કરી છે. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વીડિયો સારો લાગે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બાય.
બોલતા.